HMPV virus હાલ સમગ્ર દેશમાં ફેલાઈ રહ્યો છે અને ગુજરાતમાં પણ HMPV વાયરસના case સામે આવ્યો છે. ત્યારે હવે HMPV virus અંગે આરોગ્ય વિભાગે કરી સ્પષ્ટતા કરી છે. આરોગ્ય વિભાગે જણાવ્યું હતું કે કોઈએ ગભરાવાની નહીં અને ડરવાની જરૂર નથી. દરરોજ કેસનું મોનિટરિંગ કરવામાં આવી રહ્યું છે. હજુ સુધી કોઈ કેસમાં નોંધપાત્ર વધારો જોવા મળ્યો નથી. સરકારી તંત્ર સંપૂર્ણ તૈનાત રાખવામાં આવ્યા છે. આ બે હજાર એકથી virus છે. તેના લક્ષણો શરદી, ખાંસીથી વાયરસની શરૂઆત થાય છે અને ખાસ કરી અને નાના બાળકો અને વૃદ્ધોને તેની વધુ અસર થાય છે.
પરંતુ આજની સ્થિતિએ સમગ્ર ઇન્ડિયામાં કે ગુજરાતમાં ક્યાંય એવું ટેન્શન લેવાની જરૂરિયાત નથી. ભારત સરકારે પણ આને માર્ગદર્શિકાને જાહેર કરેલું છે અને ભારત સરકારે પણ આ બાબતે વિશેષ કાળજીમાં ટેન્શન ન લેવા જણાવેલ છે. આઈડીએસપી એક અમારો નેશનલ પ્રોગ્રામ જ છે, ઇન્ટિગ્રેટેડ ડિસીઝ સર્વેલન્સ પ્રોજેક્ટ જેને કહીએ છીએ. આની અંદર અમે દરરોજના કેસીસને અમારી એને એન્ટ્રી પોર્ટલમાં થતી હોય છે, એના ઉપર અમે વોચ ઓલરેડી રાખી રહ્યા છીએ. અને એ વોચને જોતાં ભારત સરકારે પણ ગઈકાલે પરમ દિવસે પણ વાત કરી હતી, ગઈકાલે પણ વાત કરી છે. ઇવન અમારા ગુજરાતની પણ અમે વોચ રાખી છે અને એ જોતાં કોઈ કેસીસમાં એવો નોંધપાત્ર વધારો નથી કે જેથી કરીને કોઈ ટેન્શન લેવાની બાબત થાય. પણ અગમચેતીના ભાગરૂપે, કારણ કે અન્ય દેશમાં થાય છે એટલે અન્ય દેશના કારણે એક કેર લેવાય અને કેર લેવાય એ માટેની એક સરકારી તંત્ર તરીકે અમે તૈયારી રાખેલી છે.